સહજાત્મ સ્વરૂપ પરમગુરુ, તમારો પ્રશ્ન છે કે અધ્યાત્મમાં શું અને કેમ વાંચવું? પરમ કૃપાળુદેવ આગળ ઉપર તો ઘણા મુમુક્ષુઓને મોક્ષમાળા વાંચવાનું કહેતા. મોક્ષમાળાના ઉપોદ્ઘાતમાં જ તેઓએ લખ્યું છે કે તત્વજ્ઞાનના ધુરંધર ગ્રંથનું ઉપદેશ બીજ રોપવા, અંતઃકરણ કોમળ કરવા આવા ગ્રંથનું પ્રયોજન છે. અને મોક્ષમાળાની શિક્ષણ પદ્ધતિ અને મુખમુદ્રામાં જણાવે છે કે આ એક સ્યાદવાદ તત્વબોધ વૃક્ષનું બી છે. આ ગ્રંથ તત્વ પામવાની જિજ્ઞાસા ઉત્પન્ન કરી શકે એવું એમાં કઈ અંશે પણ દેવત રહ્યું છે. આગળ એમ પણ માર્મિક વચન કહ્યું કે બહુ ઊંડા ઉતરતા મોક્ષમાળા મોક્ષના કારણરૂપ થઈ પડશે. એમ પણ તેઓએ પ્રથમ જ જણાવ્યું છે કે જે અત્યંત માર્મિક અને ગહન છે. મધ્યસ્થતાથી એમાં તત્વજ્ઞાન અને શીલ બોધવાનો ઉદ્દેશ છે. આ પુસ્તક પ્રસિદ્ધ કરવાનો મુખ્ય હેતુ ઉછરતા બાળ યુવાનો અવિવેકી વિદ્યા પામી આત્મસિદ્ધિથી ભ્રષ્ટ થાય છે તે ભ્રષ્ટતા અટકાવવાનો પણ છે. પ્રથમ શિક્ષાપાઠ વાંચનારને ભલામણ તેમાં જણાવે છે કે હું જે જે વાત કહું તે તે વિવેકથી વિચારજો. એમ કરશો તો તમે જ્ઞાન, ધ્યાન, નીતિ, વિવેક, સદ્ગુણ અને આત્મશાંતિ પામી શકશો. આ પુસ્તક એટલે મોક્ષમાળા તો ભવ પરભવ બંનેમાં તમારું હિત કરશે. ભગવાનના કહેલા વચનોનો જ એમાં ઉપદેશ કર્યો છે. લખે છે, તમારા આત્માનું આથી હિત થાય, તમને જ્ઞાન, આનંદ અને શાંતિ મળે, તમે પરોપકારી, દયાળુ, ક્ષમાવાન, વિવેકી અને બુદ્ધિશાળી થાઓ એવી શુભ યાતના કરી આ પાઠ પૂર્ણ કરું છું. આનો અર્થ એ છે કે પરમ કૃપાળુદેવનું યોગબળ પણ પાત્ર જીવને ચોક્કસ મળી રહેશે, મદદમાં આવશે. સંવંત 1955માં મોરબીમાં મોક્ષમાળા વિશે કહેલ કે જૈન માર્ગને યથાર્થ સમજાવવા તેમાં પ્રયાસ કર્યો છે. જીનોક્ત માર્ગથી કંઈ પણ ન્યૂન અધિક તેમાં કહ્યું નથી. વિતરાગ માર્ગ પર આબાલ વૃદ્ધની રુચિ થાય, તેનું સ્વરૂપ સમજાય, તેનું બીજ હૃદયમાં રોપાય તેવા હેતુએ બાલાવબોધરૂપ યોજના કરી છે. પાઠશાળાના બાળકો માટે બાલાવબોધ રૂપે લખાયેલા પુસ્તક પરમ કૃપાળુદેવે સ્વયં જણાવેલ તે મુજબ શાસ્ત્રોના ઘણા ઊંડા અભ્યાસ બાદ સમજાય એવી ગાગરમાં સાગર કે બિંદુમાં સિંધુ જેવી ચમત્કૃતિ છે. પૂજ્ય બ્રહ્મચારી લખે છે, અંગ્રેજી કેળવણીના અનિષ્ટ પરિણામ, વિકારી વિદેશી વિદ્યાનું ઝેર અટકાવવા આ ગ્રંથ લખાયો છે. એ વખતે બોમ્બે યુનિવર્સિટી, અત્યારની મુંબઈ યુનિવર્સિટી થપાઈ ચૂકી હતી અને જે અંગ્રેજી શીખે, અંગ્રેજી ભણે પણ મૂળ વાતથી ફેંકાઈ જાય અને આર્ય સંસ્કૃતિથી વિમુખ બને. આ કાળમાં જીવને શાસ્ત્ર અભ્યાસનો ઓછો અવકાશ સંભવે છે. તેથી સંક્ષેપમાં મોક્ષ માર્ગનું ભાન કરાવવા અર્થે અહીં બોધ્યું છે. તેમાં સામાન્ય સર્વને માટે મહત્વનું છે.
તેમાં આત્મઉપયોગી બાબતોની સમૃદ્ધિ અખૂટ ભરેલી છે. તારીખ 11મી જાન્યુઆરી ઈસવીસન 1926 શનિવાર સાંજથી પૂજ્ય પ્રભુજીના સત્સંગ યોગે પૂજ્ય બ્રહ્મચારીજીએ મોક્ષમાળા બાળાવબોધનો અભ્યાસ શરૂ કર્યો. રોજ રાત્રે એક શિક્ષાપાઠ વંચાય અને પૂજ્ય પ્રભુશ્રીજી તેનું વૈરાગ્યમય વિવેચન પણ કરે. પૂજ્ય બ્રહ્મચારીજીએ સંવત 2005 અને સંવત 2008ની સાલમાં બહેનોના વર્ગમાં મોક્ષમાળા 2 વખત સમજાવેલી. તેની નોંધ બહેનોએ કરેલ અને તે નોંધ ઉપરથી મોક્ષમાળા વિવેચન ભાગ 3 તૈયાર થયું. દરેક પાઠના એક એક વાક્ય અને શબ્દનો અર્થ આપેલ છે, જેથી મોક્ષમાળાના મૂળ પાઠો સમજવામાં બહુ ઉપયોગી બની રહે. પૂજ્ય પ્રભુશ્રીજી સમક્ષ વિવિધ શાસ્ત્રો વંચાતા ત્યારે અમુક અમુક ઉતારા કરવા પૂજ્ય પ્રભુશ્રીજી બ્રહ્મચારીજીને કહેતા. આ કરેલા ઉતારાઓને આધારે સાથે વચનામૃત અને અનેક શાસ્ત્રોના વિષય અનુસાર ઉતારાના સંગ્રહ રૂપે પૂજ્ય બ્રહ્મચારીએ શ્રાવણ સુદ બીજ સંવત 2005ના દિવસથી મોક્ષમાળા પ્રવેશિકા લખવાનું શરૂ કર્યું. મોક્ષમાળા બાલાવબોધમાં કૃપાળુદેવે જે ગહન વિષયો હસ્તગત કર્યા છે તેમાં પ્રવેશ કરનારને મદદરૂપ થાય તે માટે આ મોક્ષમાળા પ્રવેશિકા છે. ધર્મના બીજા ગ્રંથો સમજવાની પણ આથી યોગ્યતા આવે તેમ હોવાથી આ ધર્મ પ્રવેશિકાની ગરજ સારે એવું પુસ્તક છે. પરમ કૃપાળુદેવની યોજના મોક્ષમાળાના 4 ભાગોની હતી, પણ તેઓએ ફક્ત એક જ મોક્ષમાળા બાલાવબોધ ભાગ 2 લખ્યો. સંવત 1955ના ચૈત્રવદ અગિયારસના દિવસે મોરબીમાં તેઓએ કહેલ કે એનો પ્રજ્ઞાવબોધ ભાગ ભિન્ન છે, તે કોઈક કરશે. સંવત 1956ના ભાદ્રપદ માસમાં વઢવાણ કેમ્પમાં વિનયચંદભાઈ દફતરી પરમ કૃપાળુદેવના દર્શન સમાગમ અર્થે આવ્યા. કૃપાળુદેવનું શરીર ક્ષીણ થયેલ જોઈ વિનયચંદભાઈએ પૂછ્યું કે આપણી યોજના મોક્ષમાળાના 4 ભાગની હતી અને તમારું શરીર તો આવું કૃશ થઈ ગયું છે. પરમ કૃપાળુદેવને તે વખતે લખવાની પણ શક્તિ હતી નહીં, પણ રેવાશંકરભાઈને પ્રજ્ઞાબોધને 108 મથાળા લખાવ્યા. આ ઉપરથી પ્રજ્ઞાબોધ કોણ લખે? જેમ મહાવીરના હૃદયની વાત કૃપાળુદેવ જાણે તેમ કૃપાળુદેવનું હૃદય જાણનાર પૂજ્ય બ્રહ્મચારીજીએ આખો પ્રજ્ઞાબોધ કાવ્યમાં લખ્યો. જેમ રામાયણમાં કડીએ કડીએ રામને ગાયા તેમ પ્રજ્ઞાબોધમાં કડીએ કડીએ કૃપાળુદેવને પરમાત્મા તરીકે ગાયા છે. મોક્ષમાળાનો એક પાઠ વાંચી તે સમજવા વિવેચન વાંચવું, તેને લગતો પાઠ પ્રવેશિકામાંથી વાંચી છેલ્લે પ્રજ્ઞાબોધમાંથી વાંચવાથી મોક્ષમાળા સહેલાઈથી સમજાય એમ છે. વચનામૃતના 600 કરતાં પણ વધારે પત્રોનું વિવેચન જે પૂજ્ય બ્રહ્મચારીજીએ કરેલ છે અને મુમુક્ષુએ નોંધેલ તે બોધામૃત ભાગ 2માં ઉપલબ્ધ છે.
નવી આવૃત્તિમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ પોતાની ડાયરીમાં 20 દોરાના અર્થ કરેલ તે પણ આપવામાં આવ્યા છે. અમુક પત્રોના અર્થ તેમજ પારમાર્થિક અને વ્યવહારિક પ્રશ્નોનો પારમાર્થિક જવાબ તે રૂપે બોધામૃત ભાગ 3માં પૂજ્ય બ્રહ્મચારીજીએ લંબાણપૂર્વક પત્ર વ્યવહાર જિજ્ઞાસુઓ પર કરેલા છે. નવી આવૃત્તિમાં લગભગ 250 જેટલા પત્રો ઉમેરવામાં આવ્યા છે, એટલે એકંદરે 1268 તો પત્રો છે. બોધામૃત ભાગ 1માં પૂજ્ય બ્રહ્મચારીજીએ કરેલ બોધ ઝીલાયો તે ગ્રંથસ્થ થયો છે. આ બધું મળી જ્ઞાનનો મહાસાગર બનવા પામ્યો છે. પરમ કૃપાળુદેવ તેઓના પરિચયમાં આવેલ જિજ્ઞાસુઓને જૈન અને જૈનેતર પુસ્તકો વાંચવા જણાવતા. તેમાં મુખ્ય તો વૈરાગ્ય અને ઉપશમનો બોધ થાય તે હેતુ જ હતો તેમ તેઓએ સ્વયં બોધ્યું છે. જે તે જિજ્ઞાસુઓની પાત્રતા મુજબ સત્પુરુષ બોધ કરે. આનો સાદો સહજ ખુલાસો પૂજ્ય બ્રહ્મચારી કરતા કે તે વખતે કે જ્યારે કૃપાળુદેવે અલગ અલગ વ્યક્તિઓને અલગ અલગ પુસ્તક કે અલગ અલગ ગ્રંથના અભ્યાસની ભલામણ કરેલ ત્યારે મોટું પુસ્તક એટલે કે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત અસ્તિત્વમાં આવ્યું નહોતું. પરમ કૃપાળુદેવના ઘણા ખરા પ્રાપ્ત પત્રોનો સંગ્રહ પરમ કૃપાળુદેવની હયાતીમાં જ અંબાલાલભાઈ કરતા અને વળી તે પણ પરમ કૃપાળુદેવની આજ્ઞાથી જ કરતા. આ ભગીરથ કાર્ય કરી ગણધર તુલ્ય કામ કરી જગતને અંબાલાલભાઈ વચનામૃતની અણમોલ ભેટ ધરી. હવે આ વચનામૃતમાં બધું જ સમાઈ ગયું છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહેતા બીજા શાસ્ત્રો વાંચવા છે તો તે વચનામૃત સમજવા માટે. વચનામૃતમાં બધું જ આવી જાય છે. કહેતા જેને ઘેર વચનામૃત છે તેને ઘેર સમજણનો ભંડાર છે. જિજ્ઞાસુ પાત્રને પ્રત્યેક સત્પુરુષની ગરજ સારે એમ છે. તેમાં પરમ કૃપાળુદેવે સર્વશાસ્ત્રનો સાર આપ્યો છે. પૂજ્ય બ્રહ્મચારી કહે છે જ્ઞાનીના વચનો ઘણા ગૂઢ આશયવાળા છે. એક વખત વાંચે કંઈ સમજાય નહીં, ઘણીવાર વાંચે ત્યારે સમજાય. પરમ કૃપાળુદેવે લખ્યું છે કે મોક્ષમાળાના પાઠ છે તે કોઈ જાણકાર પાસે સમજવા. એવો યોગ ન હોય તો પોતે 5-7 વાર એક પાઠ વાંચી તે પર વિચાર કરવો કે આ પાઠમાં વાત શાની આવી, પછી એમાંથી મારે ગ્રહણ કરવા યોગ્ય શું, હેય શું અને ગેય શું એમ વિચારે. તેમ આ વચનામૃતના પત્રો પણ એવા જ છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.